હાલો મિત્રો, આજે આપણી ઘરે રવિવારને ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો તો જુઓ, આ છે પટ્ટી મરચાંના ભજીયા. જુઓ, તેની અંદર લોટ અને એવું મિક્સ કરીને રાખ્યું છે. અને જુઓ, આ છે ડુંગળીના ભજીયા, તે પણ તૈયાર કરીને રાખ્યા છે. તેની અંદર ચણાનો લોટ મિક્સ કરીને રાખ્યો છે. જુઓ મિત્રો, અને આ થઈ ગઈ છે આપણી ખજૂરની ચટણી, જે ભજીયાની સાથે આપણે ખાવાની છે. જુઓ, મસ્ત મસ્ત ચટણી. અને આ છે આપણા મેથીના અને મરચાંના ભજીયા. આ છે આપણા મેથીને મરચાંના ભજીયા. જુઓ મિત્રો, ભજીયાની કામગીરી ચાલુ છે અને ભજીયાનો પ્રોગ્રામ આજે રાખ્યો છે. જુઓ મિત્રો, મેથી. જુઓ મિત્રો, આ છે આપણો લોટ ભજીયા બનાવવાનો અને ભજીયા પણ બની રહ્યા છે અને ભજીયા તૈયાર થઈ રહ્યા છે. જો મિત્રો, ગરમા ગરમ ભજીયા તૈયાર થયા છે હો ભાઈ. જુઓ, ગરમા ગરમ ભજીયા ખાવાની મજા પડી જાય. અને આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે અને આપણે ખાવાનું ચાલુ કરી દીધું છે. જુઓ, આ છે હર્ષિકેશભાઈ. જુઓ મિત્રો, આ છે ડુંગળીના, આ છે પટ્ટીના, મેથીના મેથીના ગોટા છે. વિવિધ પ્રકારના ગોટા બનાવ્યા છે અને છાશે ઠંડી ઠંડી છાશ અને આપણે જે બનાવેલી હતી.